સુરત શહેરમાં અડાચણ પોલીસ દ્વારા તેરા તુચકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પચીસ મોબાઈલ ફોન તેના મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા સુરત શહેરમાં પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે જે અંતર્ગત અડાજણ પોલીસ મથક ખાતે પણ અર્પણ આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં અલગ અલગ ગુનામાં તેમજ ગુમ થયેલા પચીસ મોબાઈલ ફોન પોલીસ દ્વારા મોબાઈલ માલિકોને પરત કરવામાં આવ્યા હતા ચોરી થયેલા કે ખોવાયેલા પોતાના મોબાઈલ ફોન પરત મળતા ફરિયાદીના મોઢા પર ખુશી જોવા મળી હતી અને લોકોએ પોલીસની કામગીરીને બિરદાવી હતી

અને જયારે હું અહિયાં આવેલી ત્યારે બહુ રડતી હતી કારણ કે મારો ફોન ખોવાઈ ગયો હતો જલ્દી રિઝલ્ટ મળે છે લોકોને અપીલ શું કરશો કે કેવી રીતે તમારું સચેત રાખવા માટે લોકોને સચેત એવી રીતે કે જે બી હોય આળસ ની કરવાની ફટાફટ જ્યાંથી તમે લીધો હોય ત્યાં જ તમારે પાછું મૂકી દેવાનું સાચવીને ફોન રાખવાનો સુરત પોલીસ સ્ટાફ ઉસકો અર્પણ એક કાર્યક્રમ ચાલુ કર્યો છે જે અંતર્ગત લોકો ને એક સાથે જે મોબાઈલ મળી જાય છે એને પરત કરે છે એના માટે શું કહેવું એના માટે હું કહીશ કે બહુત સરસ વસ્તુ છે આ બધાને આવું જોઈએ અહીંયા જ્યારે ભઈ કોઈ ભી થાય પ્રોબ્લેમ ફોન માટે કરી નતો આજ રોજ સુરત શહેર મહેરબાન પોલીસ કમિશનર શ્રી સેક્ટર 2 સાહેબ અધિક પોલીસ કમિશનર શ્રી જોન ફાઈવ સાહેબ તથા એસીપી શ્રી કે ડિવિઝન સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસંધાને અડાજણ પોલીસ સ્ટેશન ખાતે તેરા તુચકો કાર્યક્રમ તેરા તુચકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવેલ જેમાં અલગ અલગ ગુનામાં તથા ગુમ થયેલ જે નાગરિકોના પચીસ જેટલા મોબાઈલનો કાર્યક્રમ યોજવામાં આવેલ લોકોને આ કાર્યક્રમ અનુસંધાને પચીસ જેટલા મોબાઈલ આપવામાં આવેલ છે અને તમામ લોકોને તમામ સુરત શહેરના લોકોને અપીલ કરું છું કે આવા જે બનાવો બને તેમજ મોબાઈલ ગુમ થાય મોબાઈલ સ્નેચિંગ થાય તો તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો અને તાત્કાલિક એફઆઈઆર અથવા ભારત સરકારના જે પોર્ટલ છે સીઆઈઆર પર ચડાવી દેવું અથવા નજીકના પોલીસ સ્ટેશન તમે જાણ કરશો જે ગુમ થયેલ મોબાઈલ તો તમને મળવાની પૂરી પૂરી શક્યતા છે પોલીસ આમાં આ રીતે મદદરૂપ થઈ શકે છે